હેલો મિત્રો, કેમ છો? ફાઇનલી મિત્રો, હું કચ્છમાં આવી ગયો છું અને આજે હું તમને આખી વાડી દેખાડવાનો છું. તો હવે હું ચાલતો ચાલતો જઈ રહ્યો છું. મિત્રો, તમને પેલી ટાંકી દેખાય છે? તે ટાંકી કને આપણે જવાનું છે અને ત્યાં ઉપર જઈને જોઈશું કે આ કેવો નજારો દેખાય છે તે આપણે જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આ મોસંબી છે, આંબા છે, બધું છે અહીંયા. મિત્રો, હવે થોડીક જ વાર છે. હવે હું ચાલતો ચાલતો જઈ રહ્યો છું. જોઈ શકો છો અહીંયા. મિત્રો, અહીંયાનો નજારો દેખાડવામાં અને દેખવામાં બહુ જ મજા આવે છે, કેમ કે અહીંયા ખૂબ જ ઠંડી ઠંડી હવા આવે છે. તો હવે હું ચાલતો ચાલતો ઘરે જાઉં છું. મિત્રો, હું અહીંયાથી જતો હતો અને મને આ એક ઝાડ દેખાયું. આ શેનું ઝાડ છે મને નથી ખબર. આ શું લાગીને છે એ પણ નહીં ખબર. આ તમે કોમેન્ટમાં લખો, શું ઝાડનું નામ શું છે અને આ શું લાગીને છે. તો અહીંયા મિત્રો, જો લસણ રોપવામાં આવ્યું છે. મિત્રો, હવે ઘરે જઈને જોઈએ કે ખાવાનું શું બને છે.
માસ્તર વાળા તને બાકી બેટા. હા, કાઢો લા.
તો દૂધ કાઢી લીધું છે અને આજ માટે આટલું, અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.